કારણે આ વખતે કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયાને લઈને ભારે મુશ્કેલી ઊભી થઈ છે દક્ષિણ ગુજરાતમાં કોલેજો દ્વારા બેઠકો કરતા વધારે ઓફર લેટર આપી દેતા વિદ્યાર્થીઓની મુશ્કેલી વધી છે કોલેજો દ્વારા જે તે વિદ્યાર્થીની મેરિટને બદલે સીધા ઓફર લેટર આપી દેવામાં આવ્યા હતા વિદ્યાર્થીઓને પ્રવેશ કેવી રીતે મળશે તે હવે યક્ષ પ્રશ્ન બન્યો છે ડીઆરબી કોલેજના વિદ્યાર્થીઓ છેલ્લા કેટલાક દિવસોથી સતત કોલેજની યુનિવર્સિટીની સામે રજૂઆત કરી રહ્યા છે જે વિદ્યાર્થીઓ પાસે એડમિશન ફી લઈ લીધા બાદ અને ઓફર લેટર આપી દીધા બાદ પણ હવે કોઈ પ્રવેશ આપી શકે તેવી ક્ષમતા ન હોવાનું સામે આવતા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા છે આજે એકસો છ જેટલા વિદ્યાર્થીઓ ફરીથી યુનિવર્સિટીમાં હલ્લા બોલ કરતા ડીઆરબી કોલેજના મહિલા પ્રિન્સિપાલે પોતાના દ્વારા ભૂલ થઈ હોવાનું સ્વીકાર્યું હતું તેમણે કહ્યું હતું કે એડમિશન આપવાની પ્રક્રિયામાં અમારાથી ભૂલ થઈ છે યુનિવર્સિટીના વાઇસ વિદ્યાર્થીઓની વેદના સમજી રહ્યા છે આખી પ્રવેશ પ્રક્રિયા જે છે તે રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ જીકે પોર્ટલ અંતર્ગત કરવામાં આવી છે કેટલીક કોલેજો દ્વારા વધુ પડતા વિદ્યાર્થીઓને ઓફર લેટર આપી દેવાને કારણે આ મુશ્કેલી સર્જાય છે રજૂઆત કરવા આવેલા વિદ્યાર્થીઓને અમે વિનંતી કરીએ છીએ કે બીજા રાઉન્ડમાં ફરીથી તેઓ પાર્ટિસિપેટ થાય અને ડીઆરબી કોલેજ સહિતની અન્ય કોલેજની પણ તેઓ માંગણી કરે જેથી કરીને તેમને સરળતાથી પ્રવેશ મળી શકે